નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસામાં આમ આદમી પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. વર્ધમાન વિહાર ધામ ચાર રસ્તા પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાર્ટી કાર્યકરો જોડાયા હતા અને આવનારા સમયમાં ઉત્તર ગુજરાતમાં સોળમીના થનારી મહાપંચાયતને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ડીસામાં આમ આમ આદમી પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આમ આદમી પાર્ટીના નોર્થ ઝોન પ્રમુખ ડોક્ટર રમેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા આ સ્નેહ મિલનમાં નવા કાર્યકરો પણ જોડાયા હતા. તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ચાલી રહેલા ભાજપના શાસનથી પ્રજાને મુક્ત કરાવવા માટે સંગઠનને વધુ મજબૂત બનાવવાની જરૂર છે. સાથે હાલ રાજ્યમાં ચાલી રહેલી કરદા પ્રથા સામે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગર બાદ હવે ઉત્તર ગુજરાતમાંથી મહાપંચાયત યોજવાની તૈયારી હાથ ધરાઈ છે. આ મહાપંચાયત સોળ તારીખે Deesa ખાતે યોજાશે, જેમાં ખેડૂતોના હિત માટે મહત્વના નિર્ણયો લેવામાં આવશે. આ કાર્યક્રમમાં સ્થાનિક સ્વરાજ્ય અને નગરપાલિકા ચૂંટણીની તૈયારીઓ અંગે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. કુલ મળીને ડીસામાં યોજાયેલા આમ આદમી પાર્ટીના આ સ્નેહ મિલન કાર્યક્રમથી ઉત્તર ગુજરાતમાં રાજકારણમાં નવી ચેતના જોવા મળી રહી છે.